બારડોલીના વિકાસને ધ્યાનમાં લેતા નગરપાલિકા દ્વારા અડીને આવેલા 7 ગામોને બારડોલી નગરપાલિકામાં સમાવેશ કરવા ઠરાવ કરાયો હતો. આ બાબતનો વિરોધ નોંધાવતા વિવિધ 6 ગ્રામ પંચાયતો દ્વારા ક્રિયાની વિરોધ દર્શાવતું આવેદન અપાયું હતું. બારડોલીને અડીને આવેલ અસ્તાન, ધામડોદ, લુંભા, બાબેન, તેન, ઇસરોલી, આફવા, ઉતારા, નાંડીદા વગેરે ગામોનો બારડોલી નગરપાલિકામાં સમાવેશ કરવાની દરખાસ્ત આધારે ઉપરોક્ત ગ્રામ પંચાયતોનો ઠરાવ સાથેનો લેખિત અભિપ્રાય માંગવાયો હતો. ગતરોજ ધામડોર લુંભા ગ્રામ પંચાયત દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવતા પંચાયતના ઠરાવને અસંમતિ દર્શાવતી અરજી આપી આવેદન અપાયું. એક પછી એક મુજબ ઉપરોક્ત ગ્રામ પંચાયતો પૈકી બાબેન ગ્રામ પંચાયતની બાદ કરતા તથા અન્ય તમામ ગ્રામ પંચાયતો દ્વારા બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર સમક્ષ ઠરાવની નકલ સાથે સમાવેશ પ્રક્રિયાનો વિરોધ કરી અસંમતિ દર્શાવતું આવેદન અપાયું હતું.
નગરપાલિકા વિસ્તારના હદ વિસ્તરણ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં જે કરવામાં આવી હતી તેની પૂર્તતા બાબતે સરકારશ્રીમાંથી પત્ર આવ્યો હતો. તે માટે પૂર્તતા પૂર્ણ કરવા માટે ગ્રામ પંચાયતોને લેટર લખવામાં આવ્યા હતા, જેની અંદર ગ્રામ પંચાયતોની બેઝિક ડિટેલ્સ તથા તેમનો સંમત અસંમતનો ઠરાવ માંગણી કરેલી હતી. એ સમય મર્યાદામાં એમને રજૂ કરવાનું કહ્યું હતું, જે સમય મર્યાદાના અંતર્ગત વિવિધ ગ્રામ પંચાયતોએ આજ રોજ ઠરાવોની કોપીઓ અને બેઝિક ડિટેલ્સ રજૂ કરેલ છે, જે ધ્યાને લઈને હવે એ દરખાસ્ત સાથે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવશે.
સર, કેટલા ગામોને આ નોટિસ આપવામાં આવી હતી અને કેટલા ગામોએ આજે રજૂઆત કરી છે?
એક્ઝેક્ટ તો કેટલા 8 કે 9 ગામો હતા, એમાંથી આજે 6 ગામો આજરોજ ડિટેલ્સ આપી ગયા છે. બાકીના લગભગ અગાઉ પણ આપી ગયા છે, એટલે બધી એક સાથે વિગતો ભેગી કરીને સરકારશ્રીમાં એક સાથે મોકલવામાં આવશે.
વિવિધ આવેદનપત્રોના સૂર મુજબ તમામ ગામોના ભૌગોલિક વિસ્તાર મુજબ 60થી 70% ખેતીવાડી વિસ્તાર છે. વધુમાં આદિવાસી પરિવારોની વસ્તી વધુ રહેતા તેઓ ઉપર ભારે વેરાનું ભારણ આવશે. હાલ ગામમાં ગ્રામ પંચાયત સ્તરેથી તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, તેવા સંજોગોમાં નગરપાલિકામાં સમાવેશ કરવાની જરૂર નથી મુજબનું આવેદન અપાયું હતું. જોકે બારડોલીને અડીને આવેલ બાબેન ગ્રામ પંચાયત દ્વારા હજી સુધી કોઈ વિરોધ પ્રક્રિયા નહીં નોંધાવતા બાબેન ગ્રામ પંચાયત કેવું વલણ અપનાવે તે જોવું રહ્યું.
મારું તેન ગામ છે. અમે ચીફ ઓફિસર શ્રી દ્વારા અમને છે ને નગરપાલિકાનો એક લેટર આપવામાં આવેલો હતો 21 તારીખના રોજ. તો એ લેટરમાં અમારા 7 ગામોને નગરપાલિકામાં સમાવેશ કરી લેવા માટે જણાવવામાં આવેલું હતું. પણ મારું કહેવું એવું છે કે મારું જે તેન ગામ છે એ નગરપાલિકાથી 4 કિલોમીટર, અંદાજિત 4 કિલોમીટર જેવું દૂર છે અને અમારા ગામમાં આદિવાસી સમુદાય, હળપતિ સમુદાય વધારે છે. એટલે એમાં કેવું છે કે એ જે સમાજ છે, જે ગરીબ પ્રજા છે, અત્યારે જે હાલમાં જે મિલકત વેરો ભરે છે એ નગરપાલિકામાં આવવાથી એમનો વેરો વધી જશે.
પછી એ ગરીબ પ્રજા છે, એ લોકો ઘણી ગરીબ પ્રજા અજ્ઞાનતાને કારણે પણ એ લોકોને ગામોમાં મુશ્કેલી પડે અને અમારી ગ્રામ પંચાયત બધી સુવિધાઓ પૂરી પાડે જ છે એમને. એટલે અમારી અત્યારે જે ગ્રામ સભા ગઈ તેમાં ગ્રામજનો દ્વારા નગરપાલિકામાં સમાવેશ કરવા માટે બધા અસંમત છે એવું જાહેર કરવામાં આવેલ હતું. એટલે અમે એ ઠરાવની અસંમત માંગણી કરીને અહીં અમે નગરપાલિકામાં આજે સૌ લેટર આપવા માટે આવ્યા છીએ. એટલે અમે સૌ 7 ગામો આ નગરપાલિકામાં ભળવા માટે અમે નામંજૂર છીએ અમારા ગ્રામજનોના કહેવાથી.
અમારા જેટલા આદિવાસી વિસ્તાર ધરાવતા ગામો છે એમાં નગરપાલિકામાં સમાવેશ કરવામાં નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, પણ અમારે જે આદિવાસી વિસ્તારમાં જેટલા ગામો આવે છે એ અમારા સરપંચોની અસંમતિ છે કે અમે નગરપાલિકામાં આ ગામોનો સમાવેશ કરાવવા નથી માંગતા.
એટલે તમારા ગામના લોકો કે તમે સરપંચ છો?
ગામના લોકો ના, ગામના લોકો બી આમાં વિરોધ કરે છે.
Suresh Rathod, Hind TV news, Bardoli.